રાજકોટ અગ્નિકાંડ બાદ ગાંધીધામની હોટલો બની સતર્ક. રાજકોટમાં અગ્નિકાંડ બાદ સમગ્ર ગુજરાતમાં સરકારશ્રીના આદેશ મુજબ પબ્લિક પ્લેસવાળી જગ્યાઓ ઉપર ફાયર સેફ્ટી માટે કડક આદેશ આપવામાં આવેલ છે. તેવામાં અમારી કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા સમગ્ર કચ્છની હોટલોની મુલાકાત લેવામાં આવી રહી છે. તેવામાં ગાંધીધામમાં આવેલ વિવિધ હોટલો તેમજ રેસ્ટોરન્ટની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારે આદિપુર ગાંધીધામ હાઈવે પર આવેલ રિયલ પેમ્પ્રિકા તથા શાને એ પંજાબ રેસ્ટોરન્ટની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારે ત્યાં ફાયર સેફ્ટીનું પૂરતું ધ્યાન રાખવામાં આવેલું હતું અને ત્યાંના માલિક આદિત્ય ડાંગરની મુલાકાત દરમિયાન તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારા રેસ્ટોરન્ટમાં તમામ પ્રકારની સુવિધાઓ અગાઉથી જ રાખવામાં આવેલ છે તથા હાલ થોડા સમય અગાઉ જે રાજકોટ અગ્નિકાંડની ઘટના સામે આવી ત્યારબાદ સરકારશ્રીના આદેશ મુજબ જે સુવિધાના આદેશો આપવામાં આવ્યા છે તેનાથી બમણી સુવિધાઓ લોકો માટે રાખવામાં આવી છે. ત્યારે અમારી ટીમ દ્વારા ગાંધીધામની હોટલ કાકેદી હટ્ટી, પાપા લુઈસ તથા પીઝા ઝોનની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર હોટલોમાં લોકો માટે પૂરેપૂરી સુવિધા તથા ફાયર સેફ્ટીનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું હતું અને આ હોટલોના માલિક દ્વારા અગાઉથી જ આ તમામ સુવિધાઓ રાખવામાં આવી હતી, પરંતુ સરકારશ્રીના આદેશને ધ્યાનમાં રાખી અને સુવિધામાં પણ વધારો કરવામાં આવ્યો છે, જેથી આવનારા દિવસોમાં લોકો કોઈ ઘટના સર્જાય તેમ હોય તો તાત્કાલિક ધોરણે તે ઘટનાને કાબૂમાં લઈ શકે, જેથી લોકોમાં પણ સુવિધાઓને જોઈ અને બેફિકર હોટલોમાં આવતા હોય છે. રિપોર્ટ બાય સુનિલ ભદ્રુ સાથે શ્યામ માતંગ, ગાંધીધામ બ્યુરો ઓફિસ.